અંબાલાલ કાકા, હવે વરસાદ અંગે શું આગાહી છે? મોસમમાં ફેરફાર છે કે નહીં? અને 27, 28, 29, 30ની જે આગાહી હતી એના પછી નવી આગાહી શું છે અને ચક્રવાત અને વાવાઝોડાની શું પરિસ્થિતિ?
વરસાદ અંગે જોઈએ તો રાજસ્થાનના ભાગોમાંથી સામાન્ય રીતે તારીખ 17મી સપ્ટેમ્બરની આસપાસથી ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ 850 એચપીએના પવનો થી એટલી ઊંચાઈથી એન્ટીસાયક્લોન બને અને આ એન્ટીસાયક્લોન બન્યા પછી તે પણ જો અઠવાડિયા સુધી લગભગ રાજસ્થાન અને અન્ય એ ભાગોમાં ભેજ, હ્યુમિડિટી રહે નહીં, ભેજવાળા પવનો, તો જ ચોમાસાની વિદાય ગણી શકાય. એટલે ચોમાસાની વિદાયની ટર્મિનોલોજી હવામાન ખાતું જે પ્રમાણે સૂચવે તે પ્રમાણે ગણાશે. પરંતુ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બની રહી છે અને આ સિસ્ટમોના કારણે હજુ પણ વરસાદ થવાની શક્યતા રહેશે. લગભગ દક્ષિણ ચીનમાં આવેલા પ્રચંડ વાવાઝોડાના અવશેષો બંગાળ ઉપસાગરમાં આવી રહ્યા છે, જેના કારણે તારીખ 22 સપ્ટેમ્બરથી લગભગ સિસ્ટમમાં અસરો થશે. 24 સપ્ટેમ્બરથી આ સિસ્ટમ સક્રિય થશે, જેથી વિશાખાપટ્ટનમના ભાગો, ઓરિસ્સાના ભાગોમાં ત્યાં થઈને આ સિસ્ટમ લગભગ મધ્યપ્રદેશ સુધી પહોંચવાની શક્યતા રહેશે. પણ એન્ટીસાયક્લોનના પવનો જે છે તે પશ્ચિમી પવનો આ સિસ્ટમને રાજસ્થાનના ભાગો સુધી જતાં અટકાવી શકશે અને આ સિસ્ટમના લીધે દક્ષિણ Gujarat ના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. વરસાદની ગતિવિધિ તો 25 સપ્ટેમ્બરથી જ થઈ જવાની શક્યતા રહેશે, પણ 25થી 28 અને ત્યાર પછી 30 તારીખ સુધીમાં વરસાદી ઝાપટા રહેવાની શક્યતા રહેશે. લગભગ દરિયામાં આ સિસ્ટમની અસરો જોઈએ તો તારીખ 24થી 3 સપ્ટેમ્બર વચ્ચે ભિન્ન ભિન્ન ભાગોમાં આ સિસ્ટમોના કારણે વરસાદ આવ્યા કરશે. એટલે હવે જોઈએ તો લગભગ આ સિસ્ટમના કારણે દક્ષિણ Gujarat ભાગમાં 8થી 10 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત વડોદરાના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને પંચમહાલના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ભાગોમાં કેટલાક ભાગમાં 2થી 4 ઇંચ વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત અરવલ્લીના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરકાંઠાના ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat ના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણા, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. સમી, હારીજ વગેરે ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને આ સિસ્ટમના કારણે લગભગ સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં જોવા જઈએ તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. અમરેલીના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે હજુ વરસાદ ગયો નથી અને કોઈ કોઈ ભાગમાં અડધો ઇંચથી 4 ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે. પરંતુ તે પછી પણ હજુ લગભગ દક્ષિણ ચીનના ભાગોમાં હવાનું હળવું દબાણ છે, એટલે હજુ પણ સિસ્ટમો બનશે અને એ સિસ્ટમો પણ બંગાળ ઉપસાગરમાં આવતા બંગાળ ઉપસાગર સક્રિય થવાની શક્યતા રહેશે. એટલે લગભગ તારીખ 28મી આસપાસ પણ બંગાળ ઉપસાગરમાં એક ડીપ ડિપ્રેશન બની શકે, કદાચ ચક્રવાત થઈ શકે. તારીખ 10થી 13માં પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે 27 સપ્ટેમ્બરમાંથી 5મી ઓક્ટોબર અને 10થી 13 ઓક્ટોબર વચ્ચે રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. આછિયામાં ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. પવનનું જોર પણ રહેશે. એટલે નવરાત્રિમાં પવનનું જોર દરિયાના કાંઠાના ભાગોમાં રહેવાની શક્યતા રહેશે અને નવરાત્રિના દિવસોમાં બંગાળ ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતા રહેશે. અરબી સમુદ્રમાં પણ લો પ્રેશર કે ડિપ્રેશન બનવાની શક્યતા રહેશે. ઓક્ટોબરનો સિલસિલો લગભગ છેક નવેમ્બર અને ડિસેમ્બરના શરૂઆત સુધીમાં વાવાઝોડાનો સિલસિલો ચાલુ રહેશે. ઉપરાંત શરદ પૂનમની રાત્રે પણ ચંદ્ર જો શ્યામ વાદળમાં ઢંકાયેલો હશે તો પણ ચક્રવાત થવાની શક્યતા રહેશે. એટલે શરદ પૂનમની પછી પણ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં વાદળવાયુ રહેવાની શક્યતા રહી શકે. જી.